દોસ્તો, અમદાવાદના મારા મિત્ર છે અતુલભાઈ મહેતા. અતુલભાઈ, મારે હવે તમને ત્રણ સવાલ પૂછવાના છે જે હું આ સિરીઝમાં બધાને જ પૂછતો આવ્યો છું. પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે જીવંતતા. પેલું કે ને કે માણસની અંદર એક પોતાને કે મારી પાસે કંઈક છે, વેરી ક્લિયર કોન્સેપ્ટ, મારે કંઈક થવું છે અને મારે કંઈક બનવું છે, અને સાથે કોઈ શું કરે છે એનો ક્યારે વિચાર કરવાની જરૂરિયાત નથી. તમારી અંદરની શક્તિને માણસ ઓળખે અને પોતાના જીવનને નવી દિશા તરફ લઈ જાય. એટલે પહેલી વસ્તુ જિંદગીમાં પહેલી જીવંતતા, અને સાથે બીજો મુદ્દો જોડું છું, તમારી જાતમાં વિશ્વાસ કરો, બિલીવ ઇન યોરસેલ્ફ. એટલે કે औरों के भरोसे कब तक चलोगे, औरों के भरोसे कब तक चलोगे, खुद में છુપી है રોશની, સિર્ફ તલાશ ચાહીએ.
વાહ,
હું ને તમે ચારે બાજુ ફાફા મારીએ છીએ, પણ મારા તમારામાં જ શક્તિ છે.
બરાબર.
પેલા મોચીમાં જ આવડત છે કે ખીલી ક્યાં કાઢવી, પેલા દરજીને જ ખબર છે કે દેશી ભાષામાં ક્યાં ટેભો મારવો તો જેથી કરીને પડે પેલું કપડું ચીરાઈ નહીં જાય.
ચિરાઈ નહીં.
અને એ જ પેલા ગાડીના પંચર કરનારને ખબર છે કે કઈ જગ્યાએ હું બરાબર સારી રીતે સોલ્યુશન લગાડીશ તો ફરી પંચર નહીં. એટલે આ જિંદગીને હું એવું માનું છું કે જિંદગી સતત એક પ્રવાહ છે. જિંદગી જે દિવસે કુંઠિત થઈ ગઈ કે જે જગ્યાએનો પ્રવાહ રોકાઈ ગયો, તો એક બહુ સ્પષ્ટ વાત છે કે બંધિયાર ઘર, બંધિયાર પાણી અને બંધિયાર મન. એટલે હંમેશા મનને ખોલવું જોઈએ.
બરાબર છે, સાચું.
એ લોકોને તકલીફ એ છે, મગજને જિંદગીમાં ખોલતા જ નથી. અને ઉપર પૂછ્યું તો ખુદાએ ખુશ અને ભગવાન પણ ખુશ કે પીસ એમને એમ પાછો આવ્યો.
બરાબર.
They never open the mind.
Unused, unused.
So જિંદગી એટલે ખુલ્લી કિતાબ છે, જીવંતતા છે અને તમારી જાતમાં વિશ્વાસ કરો, મારી માન્યતા છે.
બહુ સરસ. અતુલભાઈ, આટલી વસ્તુ સાથે જ્યારે આપણે વાત કરતા હોઈએ કે ભાઈ મારી જિંદગીમાં જીવંતતા છે, મારી જિંદગી ખુલ્લી કિતાબ છે અને મને મારી જાત પર વિશ્વાસ છે, જો એવી માન્યતા સાથે તમે તમારી જે જિંદગી જીવો છો, મારે એને લગતા બે સવાલ પૂછવા છે જે તમારી જિંદગી સાથે સંબંધિત છે.
ચોક્કસ ચોક્કસ.
શું તમારી જિંદગી સરળતાપૂર્વક ચાલે છે કે ક્યાંક તમને એમાં સંઘર્ષ પણ નડ્યા છે? અને જો હા કે ના, જે કોઈ પણ જવાબ હોય તો એકાદ બે કારણ એના અમને આપી દો.
ઝરણાને નદી બનવું હોય ને તો વચ્ચે ખડક હોવા અનિવાર્ય છે.
હમ
જિંદગીમાં ઘણા હર્ડલ્સ હશે. I lost my mother at the very early age.
હમ
બેન 5 વર્ષ પહેલાં આકસ્મિક એક્સપાયર થઈ ગઈ.
હમ
ફાધર પણ આવી રીતે થયા. મારા ફોઈ જેને મારા જીવનમાં ઘણું ઘડતર કર્યું એ પણ કેન્સરથી ગયા. It happens.
હમ હમ હમ
પરંતુ આ તકલીફોની અંદર ઘડાવાનું કામ જે છે એ મને મળ્યું છે અને હું બહુ સ્પષ્ટપણે માનું છું કે મારી અંદરના રહેલા આત્મવિશ્વાસે એક જ શબ્દ જીવનમાં માનું છું કે જીવનમાં નથી નથી કરતા છે છે એનું લિસ્ટ હંમેશા લાંબુ છે, આવું માનું છું.
વાહ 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 વાહ, બહુ અચ્છા.
એને કારણે હું આજે સફળ છું જે છું.
હમ
બધા મિત્ર તરીકે કહું, જેસીસમાં જ્યારે જોઈન થયો ત્યારે બધા કહેતા હતા કે ગાડી છે, આ બંગલો ભગવાનની દયાથી પહેલેથી હતો.
હમ હમ
સાહેબ, સાઇડ કાર સ્કૂટર સાથે રાજ્ય પ્રમુખ થઈ અને નેશનલ પ્રેસિડેન્ટ ઇલેક્શન વખતે મારી પાસે કાર નથી.
હમ
ચેમ્બર ઓફ કોમર્સમાં મારું પ્રવચન હોય તો હું સ્કૂટર પાર્ક કરું અને બહાર 80 કાર પાર્ક થઈ હોય, લોકો મને રિસીવ કરે, એનાથી વધારે મારો કોઈ આનંદ એ નથી. That is acceptance,
બહુ ફાઇન, બહુ fine. Simplicity is always a leader. Simplicity, સાદગી જે છે એ વ્યક્તિની પોતાની એક ઓળખ બની જાય છે. ગાંધીજીની પણ સાદગીએ એને વિશ્વભરની ઓળખ આપી છે. પોઈન્ટ એ જ છે કે લોકો ક્યારેક ક્યારેક પોતાની જિંદગીની અંદર સંતુષ્ટિને ઓળખવામાં થાપ ખાઈ જાય છે. તો ઝરણામાંથી નદી બનવા માટે, સરળતા પામવા માટે સંઘર્ષમાંથી પસાર થવાની વાત તમે કરી. હવે એ જ રીતે આ વાત આવે છે કે સંતુષ્ટિ, તમે હા, સેટિસ્ફેક્શન.
saturation
તો એ સેટિસ્ફેક્શન જે છે, તમે કહ્યું એમ કે 80 કારમાં આવેલા સાંભળવાવાળા શ્રોતાજનોના સમારંભમાં જતી વખતે તમે સ્કૂટર પર ગયા છો, તમને સ્કૂટરથી સંતુષ્ટિ હતી.
okay fine.
પણ એક ઓવરઓલ એક જનરલ ક્વેશ્ચન આ છે કે સામાન્ય રીતે માણસને જીવનમાં સંતુષ્ટિ હોતી નથી અથવા માણસને સંતુષ્ટિ હોય છે. તમે આ વિશે શું વિચારો છો?
બહુ સરસ વાત ગુણવંત સાહેબ પોતાનામાં બહુ સરસ લખી છે કે બધા જ માણસો જો કેરી ખાઈને ગોટલી ખાઈ જશે તો 10 વર્ષ પછી શું પરિસ્થિતિ આમાં હશે નહીં.
હમ હમ
કોઈકે મારે માટે કંઈક છોડ્યું છે તો મને પ્રાપ્ત થયું ને કોઈ વ્યક્તિએ. એટલે સંતોષનો કિનારો દરેકે પોતે નક્કી કરવાનો કે ભાઈ આટલું કર્યું ફાઇન.
બરાબર.
બિઝનેસ, હા, પૈસો જીવનમાં જરૂરિયાત છે, જેમ આપણા ચર્ચા થઈ કે બ્રેડ એન્ડ બટર, પણ એ અંતિમ ધ્યેય નથી.
હમ
હું વ્યક્તિગત અભિપ્રાય ધરાવું છું, કદાચ સિદ્ધિના લેવલે પણ હું આટલું કર્યું ભલે નથી, કદાચ કોઈ માણસ રાજનીતિમાં હોય એ કોર્પોરેટર થઈ શકે કે કોઈ ધારાસભ્ય થાય, બહુ થઈ ગયું. It is not must કે પાર્લામેન્ટનો મેમ્બર થાય.
બરાબર.
કોઈ લેખકની ચાર કૃતિ સરસ વંચાઈને આજે વાંચતા હોય એને જરૂર નથી કે મને કોઈ જ્ઞાનપીઠ એવોર્ડ મળે.
રાઈટ.
દરેક સચિન બનવો જરૂરી નથી, પણ સચિન સુધીની ક્ષમતા સુધી પહોંચવું એ એને આખો પોતાનો આપે છે કે તમે કરી શકો છો.
બરાબર છે. Right
એટલે જેમ કે I can એ.
right.
અને બીજું, અમુક વખત પછી માણસે સંતોષ એ પામવો જોઈએ જીવનમાં કે મારા સાથે જે લોકો છે એ પણ આગળ વધે, જે વર્કિંગ ટુગેધર વર્ક્સ આપણો જૂનો કોન્સેપ્ટ.
યસ.
અને સમાજની સાથે બે વાક્યો હંમેશા, બે શબ્દો જો આપણે ભૂલી જઈએ તો માણસો સંતુષ્ટતા પણ આવે અને સમાજમાં યોગદાન આવે. મારે શું અને મારું શું, આ બે વાત જીવનમાં જો ભૂલી જઈએ ને તો મારો જીવનમાં સંતોષ પણ મળે.
હમ
અને કોઈકની પ્રગતિ જોઈને આપણે જેમ કહેવાય ને કે મને પોરસ ચડે ને, એ જીવનનો સૌથી વધારે આનંદ.
હમ
This what I personally believe.
બરાબર છે. Excellent. સો અતુલભાઈ, તમે અમારી સાથે બહુ સંક્ષિપ્તમાં ટૂંકા સમયમાં એટલી મોટી વાત કરી દીધી છે કે હું વિશ્વાસ સાથે માનું છું કે આ વિડીયો ફિલ્મ જોનાર વ્યક્તિને ડેફિનેટલી કંઈક ને કંઈક જાણવાનું જરૂર મળશે. અમારી સાથે વાતો કરી, thank you very much.
વલસાડથી આવેલો મારા મિત્રને એટલું જ કહીશ કે પેલું કે ને કે મન હોય તો માળવે જવાય, અને કહેવાય કે બૂંદ સે કભી આપ ફૌજ તક જા સકતે હૈ. સારું લગાડવા નહીં, પણ ભાઈ તને પણ અભિનંદન કે એક વિચાર હતો અને વિચારમાંથી વટવૃક્ષ તરફ જઈ રહ્યો છે અને ક્યાંક કોઈકને ઉપયોગી થવું એ આ કામ. અને એટલે એક વાત કદાચ થોડી વધારે લાગે, પણ શેખાદમે કીધું છે કે નઝાની એ જિંદગી કી કબ શામ હો જાય, નઝાની એ જિંદગી કી કબ શામ હો જાય, અહીં દોસ્ત એ જિંદગી કિસી કે કામ હો જાય. ભાઈ akhil, તને મારી શુભેચ્છા છે અને તારી આ યાત્રામાં અનેક તને યાત્રિકો મળે અને એમાંથી મોટો રાજમાર્ગ કરનારા. Thank you very much, all the best.
Thank you very much, thank you so much.